જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો આપણે અત્યારે હાલે છે અજમામાં પાણી, જોઈ શકો છો. અને આ છે આપની ઝરમ, પાણીની ઝરમ મોટી બનાવેલી છે અને અજમામાં પાણી હાલે છે. હવે અજમો એક ક્યારો છે પાવાનો, તો તમે જોઈ શકો છો. આ આપને કપાસમાં અજમો વાવ્યો હતો, કપાસ કાઢી નાખ્યો છે હવે, અને આપને અજમો આવડો થઈ ગયો છે. તો આ દેખાય તે બધો અજમો જ છે. એ અજમો આપને કપાસમાં હતો વાવેલો. અને આ છે રાયડો. રાયડો પણ આપણે કપાસમાં જ હતો વાવેલો. કપાસની હાઠી કાઢી નાખી પછી અજમો મોટો થયો ને એટલે. તો આ તમે જોઈ શકો છો તે પણ અજમો નહીં પણ રાયડો છે. અને આ ઝાડવાની લાઈન દેખાય તે બધા સરગવા હે વાવેલા. તો તમને બતાવું હમણાં સરગવો પણ આપનો. તો જો આ આપને છે સરગવાની શીંગું, તમે જોઈ શકો છો. આ આપણે હરખવો શેઢે વાવેલો છે અને આપને શેઢે હરખવાનો ધોરિયો તો કરેલો, તેમાં આપને ગેલરિયાના ફૂલ હે વાવેલા. તો તે તમને ફૂલ બતાવું. તો જો આ ગેલરિયાના ફૂલ આપને તમે જોઈ શકો છો. આ છે સરગવામાં ફાલ પણ સરસ આવેલો છે, એકદમ લીલો સરગવો છે અને ફાલ પણ સારો એવો આવેલો છે. શેઢે પડતર જગ્યા હોય તો આવા ઝાડવા વાવી દો, જેમાંથી ઉપજ પણ આવી શકે. પડતર શેઢા પડ્યા હોય પાણી પાઈ દો, અઠવાડિયે પંદર દી પાણી પાઈ દો, તમારી રોકડી આવક થઈ જાય, બેઠી આવક થઈ જાય. તો આપણે શાક કરવા ટમેટાં તોડી લીધા હે. ને
તમને પૂછ્યું ટમેટા તોડી.
આ છે હરખવો, આપણે કઢીમાં નાખવા લઈ લીધો છે. હવે સાંજ પડી ગઈ છે, હવે આપણે ઘરે જવાની તૈયારી કરીશું. જો આપનું ગલુડિયું છે તેને હમણાં બોલાવવું એટલે એક આપની ભાષા સમજે અને સીધું અહીંયા આવી જશે. ટીણી, જો આવ્યું ને ટીણી.
મિત્રો, જનાવરને પણ તમે સારી રીતે રાખો ને તો એ પણ આપની ભાષા સમજે છે. તમે જોઈ શકો છો. તો ચાલો હવે જો ગાયું આપને છોડી લઈ અને હવે જાશું આપણે ઘરે. તો જો મારા બા કૂતરાને રોટલા નાખે છે. તો
મંદા
કૂતરાનું નામ હે ને માંદો હે.
રટી હેઠું પડ્યું ખાને ઉલરતા બાર.
એક આ કૂતરો, ત્રણ કૂતરા છે. બીજા કૂતરા હજી આવ્યા નથી. એક માંદું હે, ગલુડિયું એવું નાનું હે, એનું નામ માંદું હે. તો એ હમણાં આવશે, બોલાવશે એટલે આવ્યો.
કેમ હું હોય છે મંદા? મંદા, અલે
તો જો આપનો માંદો આવી ગયો હે.
મનજે ખાવા અને ભોડું ફેરવતો ઊભો રહી ગયો.
એમાં પાંચ છ કૂતરા હે આપણા. તો જો ખાટલાની ઓની બાજુ રહ્યો ને એ માંદો હે. તો હવે આપણે જો જાય છીએ ઘરે, આપની ગાય અને વાછડી હાયલા જાય છે. તો જો પોણા સાત જેવો સમય થઈ ગયો છે અને હવે આપણે ઘરે જાય છીએ. અમારી વાડી છે ને રસ્તાને કાંઠે છે. તો જો આ એક વાડીમાં ઘઉં છે આપને વાવેલા, તમે જોઈ શકો છો. જો આ ઘઉં છે, બે ખેતર વચ્ચે રસ્તો છે. આ બાજુ ઘઉં છે અને આ બાજુ છે આપનો અજમો. ત્યાં પણ સેજે જો સરગવા જ છે વાવેલા. તો ગાયું જો રસ્તે પડિયા ખાતું ખાતું હાલ્યું જાય છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ગાયને હાંકશી, કેમ કે હવે અંધારું થઈ ગયું હોય, દી હાથમી ગયો હોય. દી હાથમાં પછી તો રાયડો વાઢવાનું કામ મૂક્યું આપણે. તો હવે આપણે જાય છીએ ઘરે. જય શ્રી કૃષ્ણ બધાને, મળશું પાછા કાલે નવા વિડીયોમાં.